નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું છોટાઉદેપુરથી. છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે જી રામજી જી યોજના સંદર્ભે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લામાં ભાજપના મુખ્ય નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી મનીષાબેન વકીલ, છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની ખાસ ઉપસ્થિતિમાં યોજનાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. શ્રી રામજી 2025 યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મનરેગા યોજના માટે રોજગારીની અવધિ 100 દિવસથી વધારીને 125 દિવસ કરવામાં આવી રહી છે અને જૂની યોજનામાં ચૂકવણીના દિવસોને અઠવાડિક બનાવવામાં આવી રહ્યા છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારીની નવી તકો ઊભી થવાની પણ આશા જોવા મળી છે. જે છોટાઉદેપુરમાં સર્કિટ હાઉસમાં જી રામજીની યોજના ચાલી રહી છે, જે 125 દિવસ રોજગારીની નવા વધારા જોવા મળ્યા છે. જે મંત્રીઓ અને સાંસદે પ્રેસ કોન્ફરન્સ યોજી છે, જેમાં જી રામજી યોજના 2025ની જાણકારી કરવામાં આવી છે, જે ગ્રામ્ય વિસ્તારોમાં વધતી રોજગારીની તકો જોવા મળી છે.
આજીવિકા મિશન VBG Ramji એની પ્રેસ કોન્ફરન્સ પર ઉપસ્થિત અમારા છોટાઉદેપુર જિલ્લાના સાંસદશ્રી, સાથે સાથે આજ જિલ્લાના અમારા ધારાસભ્યશ્રી, જિલ્લાના અધ્યક્ષ, સાથે જિલ્લા પંચાયતના બેન મલકાબેન, આપ સૌ પત્રકાર મિત્રો, આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે VBG Ramji એના અંતર્ગત માહિતી આપવા અને આપના દ્વારા જે આ યોજનાને શું વિષય છે અને કેમ આ યોજના લોન્ચ કરવામાં આવી છે એની વિસ્તૃત માહિતી આજે આ પ્રેસ કોન્ફરન્સને આપણા દ્વારા અમે આપી રહ્યા છે. દેશની આઝાદીના શતાબ્દી વર્ષ 2047 વિકસિત ભારતના નિર્માણના વિઝન સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દૂરદર્શિતા સાથે દેશના નેતૃત્વ કરી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા લોકોને ઘરનું ઘર, આયુષ્યમાન કાર્ડની યોજના હોય, કોઈ ભૂખ્યું ના સૂવે તે માટેની ગરીબ કલ્યાણ અન્ન યોજના હોય, શૌચાલયનું નિર્માણ હોય, ઘર ઘર જળ, ઉજ્જવલા યોજના, મુદ્રા યોજના, આવી અનેક યોજનાઓ દ્વારા છેવાડાના માનવીને કલ્યાણ માટે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સરકાર કાર્ય કરી રહી છે. જી રામજી વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એ ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારનું આ દિશામાં એક અતિ મહત્વપૂર્ણ પગલું છે. આ સમગ્ર યોજના મહાત્મા ગાંધીજીની વિચારધારાને અનુરૂપ છે. અગાઉની MNREGA Mahatma Gandhi National Rural Employment ગેરંટીના પ્રારૂપે સમયે અનુરૂપ વિવિધ વિવિધ સતર્ક ફેરફારો કરીને કેન્દ્ર સરકાર વીબીજી રામજી વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન લઈને આવી છે. મનરેગા 2005માં શરૂ થઈ હતી, પરંતુ ત્યારથી આજનું ગ્રામ્ય ભારત ઘણું બદલાઈ ચૂક્યું છે. ગ્રામ્ય ગરીબી 2011-12માં 25.7% હતી, જે 2023-24માં ઘટીને 4.86% રહી, જેથી 2005ની જરૂરિયાત માટે બનાવેલું જૂનું મોડલ આજની ગ્રામ્ય અર્થવ્યવસ્થાના અનુરૂપ ન રહેતા 2025ની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને યોજનાઓમાં ફેરફાર કરાયો છે. મનરેગા માટી કામ, તળાવનું કામ કે રોડ બનાવવા સહિતની મજૂરી કામ પૂરતી જ ખાલી મર્યાદિત હતું, જ્યારે વીબીજી રામજીનો ઉદ્દેશ્ય માત્ર મજૂરી કામ થકી વેતન આપવાનો નહીં, પણ કૌશલ્ય વિકાસ સાથે ખેતી આધારિત ઉદ્યોગ, પશુપાલન, ડેરી, ફૂડ પ્રોસેસિંગ, હસ્તકલા, ગ્રામ્ય એમએસએમઈ અને સ્થાનિક ઉદ્યોગોમાં કામ થકી વ્યક્તિને ફક્ત મજૂર તરીકે નહીં, પરંતુ સક્ષમ અને આત્મવિશ્વાસી અને ભવિષ્યના ઉદ્યોગો માટે કેવી રીતે તૈયાર થાય એના માટેનું છે. મનરેગામાં 100 દિવસની કામની ગેરંટી હતી, જ્યારે વીબીજી રામજીમાં 125 દિવસની કામની ગેરંટી આપવામાં આવી છે. મનરેગામાં 15 દિવસે એકવાર વેતન ચૂકવવામાં આવતું હતું. વીબીજી રામજીમાં સાપ્તાહિક વેતન ચૂકવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વીબીજી રામજીમાં રિયલ ટાઈમ ડેટા અપલોડ થશે, જીપીએસ અને મોબાઈલ આધારિત મોનિટરિંગ હશે, બાયોમેટ્રિક અને એઆઈના ઉપયોગથી નકલી જોબ કાર્ડથી ફરજી લાભાર્થીઓને લાભ નહીં મળે. મનરેગા ભ્રષ્ટાચારથી ભરેલી હતી, પૈસા વાસ્તવિક વિકાસમાં નહોતો જતો અને જી રામજી યોજનાના વધુ સારી, ટ્રાન્સપરન્ટ અને વિકસિત ભારત માટે ઉપયોગી છે. વીબીજી રામજી અંગે વિપક્ષ ભ્રામક વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરવી રહ્યું છે. કોંગ્રેસના પ્રધાનમંત્રી રાજીવ ગાંધી કહેતા હતા કે એક રૂપિયો જ્યારે અહીંથી ઉપરથી મોકલવામાં આવે છે કેન્દ્રમાં, ત્યારે જ્યારે એ રાજ્ય અને શહેરોમાં પહોંચે છે તો ખાલી 15 પૈસા પહોંચે છે.
વચેટિયા બધું ખાઈ જશે એ પોતે રાજીવ ગાંધીએ સ્વીકાર કર્યું હતું. આજે મોદી સરકારમાં યુપીઆઈથી ડાયરેક્ટ બેનિફિશરી બેંક એકાઉન્ટમાં એટલે ડીબીટી દ્વારા ડાયરેક્ટ પૈસા પહોંચાડવામાં આવે છે. કોંગ્રેસના શાસનકાળ દરમિયાન દેશના અંદાજે 600 સંસ્થાઓ, યોજનાઓ અને પુરસ્કારો ગાંધી પરિવારના નામમાં રાખવામાં આવ્યા હતા. ખેલ રત્ન પુરસ્કારનું નામ પણ રાજીવ ગાંધીના નામે રાખવામાં આવ્યું હતું. કોંગ્રેસ પાર્ટીએ નહેરુ અને ગાંધી પરિવારના સભ્યોના જન્મદિવસ રાષ્ટ્રીય રજા તરીકે અને તેમના નિર્વાણ દિવસોમાં રાષ્ટ્રીય શોક દિન તરીકે જાહેર કર્યા હતા. નેતાજી સુભાષચંદ્ર બોઝ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, આવા જેવા મહાન નેતાઓનું નામ જે હું બોલી છું એમના માટે કઈ દિવસ એમને લાગણી બતાવી નથી અને એમનું વર્તન પણ એવું રહ્યું નથી. આપણે ત્યાં કહેવાય છે કે દરિદ્ર નારાયણ એટલે દરિદ્રને નારાયણ રૂપે પૂજવામાં આવે છે. તેમને રોજગાર થકી સ્વાવલંબી બનાવવાની આ યોજના છે. છેવાડાના માનવીને હમદર્દ બનીને તેના મદદરૂપ બનવાની આ યોજના છે. મહાત્મા ગાંધીજી નાનપણથી જ શ્રી રામજી ઉપર વિશ્વાસ રાખતા હતા. તેઓ મૃત્યુ વખતે પણ હે રામ બોલ્યા હતા. રામ તેમને કણકણમાં હતા. કોંગ્રેસ પાર્ટીને જો વિરોધ છે તો આ યોજના નહીં પણ જી રામજી જે નામ રાખ્યું છે એનાથી એમને વધારે વિરોધ દેખાઈ આવે છે. સાથે જ એ ગામના લોકોને વિકાસ થાય એના માટે એમનો કોઈ રસ નથી. ગામ લોકોને કામ મળે એ પણ એમને ગમતું નથી. અને આમ કોંગ્રેસને રામ, ગામ અને કામ ત્રણેયથી તકલીફ છે. આપના દ્વારા આજે અમે મુદ્દાઓ મૂકેલા છે. અમને વિશ્વાસ છે કે લોકો સુધી પહોંચશે અને આ યોજનાનો ખરેખર શું લાભ મળી શકે છે એની વાત પણ આજે છોટાઉદેપુરના નાગરિકો દ્વારા સુધી પહોંચશે. અને આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji એની પ્રેસ કોન્ફરન્સ પર ઉપસ્થિત અમારા છોટાઉદેપુર જિલ્લાના સાંસદ શ્રી.